ગાંધીનગરમાં કેમિકલ અને પેટ્રોકેમિકલ ઉદ્યોગ માટે ત્રિદિવસીય એક્સપોનું આયોજન, 80થી વધુ ઉદ્યોગો નિકાસ યોજનાઓ સાથે જોડાયા. ભારતીય ઉદ્યોગ પરિસંઘ દ્વારા કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ વિભાગ, ભારત સરકારના સહયોગથી ગાંધીનગરના મહાત્મા મંદિર કન્વેન્શન અને એક્ઝિબિશન સેન્ટર ખાતે કેમિકલ એન્ડ પેટ્રોકેમિકલ્સ એક્સપો 2025નું આયોજન કરવામાં આવ્યું છે. 12થી 14 નવેમ્બર દરમિયાન યોજાનારા આ ત્રિદિવસીય આંતરરાષ્ટ્રીય પ્રદર્શન અને પરિષદનો મુખ્ય ઉદ્દેશ્ય રાસાયણિક અને પેટ્રોકેમિકલ ઉદ્યોગોમાં રહેલી તકોને ઉજાગર કરવાનો અને નિકાસને પ્રોત્સાહન અપાવવાનો છે. આ એક્સપોમાં રસાયણો, petrochemicals, process plant machinery, composites અને ફાઇબર ગ્લાસ ટેકનોલોજી જેવા ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. 80થી વધુ ઉદ્યોગોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને તેઓ નિકાસ માટેની વિવિધ સરકારી યોજનાઓ સાથે જોડાયા છે. આ પ્લેટફોર્મ ઉદ્યોગકારોને નવીનતમ ટેકનોલોજી, બજારના પ્રવાહો અને વૈશ્વિક મૂલ્ય શૃંખલામાં ભારતના સ્થાનને મજબૂત કરવાની તકો વિશે માહિતગાર કરે છે. ઉલ્લેખનીય છે કે ભારત વિશ્વનો છઠ્ઠો સૌથી મોટો અને એશિયાનો ત્રીજો સૌથી મોટો રાસાયણિક ઉત્પાદક દેશ છે ને આ ક્ષેત્ર દેશના જીડીપીમાં 7%થી વધુનું યોગદાન આપે છે. 2040 સુધીમાં ભારતમાં કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સની માંગ લગભગ ત્રણ ગણી વધી 1 ટ્રિલિયન યુએસ ડોલર સુધી પહોંચવાની ધારણા છે. આ એક્સપો આત્મનિર્ભર ભારત અને મેક ઇન ઇન્ડિયા જૈસી પહેલનો અનુરૂપ છે અને ઉદ્યોગના વિકાસ માટે એક મહત્વપૂર્ણ મંચ સાબિત થશે.